તો ટ્રાફિક સમસ્યાથી ઝઝૂમતી જામનગરની જનતાને ઓવરબ્રિજના ઉદ્ઘાટન બાબતે ફરીથી ખો આપતા કોંગ્રેસની ઉગ્ર ચીમકી જોવા મળી. સૌરાષ્ટ્રનાં સૌથી લાંબા પુલનું જામનગર મહાનગરપાલિકાની જાહેરાત મુજબ મુખ્યમંત્રીના હસ્તે 20 તારીખે ઉદ્ઘાટન થવાનું હતું, પરંતુ તે ના થયું. તેમજ આ પુલનું ટેન્ડર જે 197 કરોડ પાસ થયું હતું તે કાર્ય પૂર્ણ થતા થતા 232 કરોડે પહોંચાડી દીધું, જેમાં ભ્રષ્ટાચારની સુગંધ આવે છે અને અત્રે આજ સુધી હજુ પેચ વર્ક ડામરનું કામ પણ ચાલુ રાખી કોન્ટ્રાક્ટરને છાવરવામાં આવે છે. ત્યારે હવે જો 20 થી 30 તારીખ સુધીમાં જો આ જનતાના પુલને જાહેર જનતા માટે ખુલ્લો કરવામાં નહીં આવે તો જામનગર શહેર કોંગ્રેસ દ્વારા જનતાને સાથે રાખીને જનતા ફાટકથી ગુલાબનગર સુધી પદયાત્રા કરી કોઈ નેતા મંત્રીની રાહ જોયા વગર જ હાપા પુલની જેમ જ ઉદ્ઘાટન કરી નાખવામાં આવશે.
જય હિન્દ સાથી મિત્ર, જામનગરની વાત કરીએ તો જામનગરમાં જે જામનગરની સમસ્યાનો ઉકેલ કરવાની વાત હોય તો છેલ્લા 5 વર્ષનો સમયગાળો પૂરો થતા પણ જામનગરની જનતાને રાહ જોવી પડે છે. પ્રજાના પૈસાના, પરસેવાના પૈસાના આ ટેક્સ રૂપી મહાકાય પુલ જે બનેલો છે એ ક્યારે ખુલશે, જામનગરની જનતા રાહ જોવે છે. 2 દિવસ પહેલા જ જામનગર મહાનગરપાલિકાએ મોટી જાહેરાત કરી હતી. ગુજરાતના આપણા સીએમ સાહેબ ભૂપેન્દ્ર પટેલ સાહેબ આવશે ગુરુવારે અને આ મંગળ ઘડી, શુભ ઘડીનો રાહ જોતી જનતાએ પણ આતુરપૂર્વક આ ક્યાંક ને ક્યાંક ટ્રાફિકની સમસ્યાથી છૂટે એની રાહ જોતી હતી. આ પુલનું કામ 197 કરોડનું પેલું ટેન્ડર પાસ થયું હતું અને એ ટેન્ડર આજે તમે જોવો છો 232 કરોડ સુધી પહોંચ્યું. ક્યાંક ને ક્યાંક આ પુલમાં ભ્રષ્ટાચારની પણ સુગંધ આવે છે. આ પુલમાં કોન્ટ્રાક્ટરને છારવવા માટે ઘણો બધો ભ્રષ્ટાચાર પણ થયો છે. આજે પણ આ ડામર પેચ આમાં થયો છે, એમાં તમે જોવો છો આજે પણ ક્યાંક ને ક્યાંક એમાંય પણ ભ્રષ્ટાચાર છે. કામ કરવું એ સરકાર બેઠી છે તો સરકારની ફરજ છે, પણ આ પૈસા એ જામનગરની જનતાના ટેક્સ રૂપી, ગુજરાતની જનતાના ટેક્સ રૂપી પૈસા છે, કોઈ ખીચામાંથી આપેલા રૂપિયા નથી. જનતાએ ટેક્સ ભર્યો છે તો એને સુવિધા પણ મળવી જોઈએ, પણ છેલ્લા 5 વર્ષથી કાચબાની ગતિએ અને અધિકારીઓ પણ ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટરને છાળવતા હોય એ દિશામાં આ બ્રિજનું કામ ચાલુ થઈ રહ્યું હતું. અંત હતો કે ગુરુવારે આ બ્રિજ પ્રજાને મળી જશે, પણ ક્યાંક ને ક્યાંક સરકાર પાછા એના તાઇફામાં વ્યસ્ત હોય, પ્રજા હેરાન થતી હોય, માટે જામનગરની જનતાનું કલ્યાણ થાય, જામનગરની જનતા જે ટ્રાફિક સમસ્યામાં જૂઝે છે એનાથી એને મુક્તિ મળે, એના માટે થઈને જામનગર કોંગ્રેસ હાપા બ્રિજ પણ ખુલ્લો મૂક્યો. તો આવતા દિવસોમાં અમે અલ્ટિમેટમ આપીએ છીએ કે તારીખ આજે 20 છે, 30 તારીખ સુધીમાં કોર્પોરેશન દ્વારા, ગુજરાત સરકાર દ્વારા આ બ્રિજનું જામનગરની જનતા માટે લોકાર્પણ નહીં થાય તો જામનગર કોંગ્રેસ દ્વારા એમના સાથી મિત્રો સાથે, પ્રજાને સાથે રાખી અને આ બ્રિજમાં અમે ખુલ્લો મૂકશી અને આ બ્રિજ ઉપર અમે ત્યાંથી જનતા ફાટકથી લઈ અને ગુલાબનગર સુધી પદયાત્રા પણ કરવામાં આવશે. આ જામનગરની જનતાનો બ્રિજ છે. કોઈ નેતાઓની રાહ જોવી, કોઈ મોટા મુખ્યમંત્રીને રાહ જોવી જામનગરની જનતા ના જોવે. જામનગરના પૈસેથી, જામનગરની જનતાના પૈસેથી બનેલો બ્રિજ છે. એ જામનગરની જનતાને લોકાર્પણ થવો જોઈએ.
મનીષ પંડ્યા સાથે CHAKRAWAT NEWS, Jamnagar.